ભરૂચ જિલ્લાના વાલિયામાં આભ ફાટ્યું. ગઈકાલે 12 ઇંચ વરસાદ બાદ આજે સવારે વધુ 6 ઇંચ વરસાદ ખાબકતા જળબંબાકાર. એક સ્ટેટ હાઈવે અને 20 પંચાયત હસ્તકના માર્ગો બંધ, અનેક ગામો સંપર્ક વિહોણા. દક્ષિણ ગુજરાતના નવસારી, સુરત, વલસાડ જિલ્લામાં વરસાદનું જોર ઘટતા સ્થિતિમાં સુધારો. નવસારીની પૂર્ણા, કાવેરી અને અંબિકા નદીમાં પૂર, શાળા અને કોલેજોમાં રજા. વરસાદના કારણે ઉત્તર અને મધ્ય ગુજરાત થયું પાણી પાણી. અમદાવાદ અને ગાંધીનગરમાં ગઈકાલે રાતથી વરસાદ. અમદાવાદના નિકોલ અને નારોલમાં ભરાયા વરસાદી પાણી. સંત સરોવરના 2 દરવાજા ખોલાયા. પોરબંદરના દરિયામાં કોસ્ટગાર્ડના હેલિકોપ્ટરનું ક્રેશ લેન્ડિંગ. રેસ્ક્યુ માટે ગયેલું હેલિકોપ્ટર દુર્ઘટનાગ્રસ્ત થતા 3 ક્રૂ મેમ્બર લાપતા. શોધખોળ ચાલુ, એકનો થયો બચાવ. સુરતમાં 10 લાખની લાંચ માંગનાર આમ આદમી પાર્ટીના 2 કોર્પોરેટરની સામે નોંધાયો ગુનો. પે એન્ડ પાર્કનો કોન્ટ્રાક્ટ રદ કરવાની ધમકી આપી માંગી હતી લાંચ. એક કોર્પોરેટરની ધરપકડ, અન્ય ફરાર. ગુજરાતમાં ભાજપના સદસ્યતા અભિયાનની શરૂઆત. પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલે મુખ્યમંત્રીને બનાવ્યા સભ્ય. સક્રિય કાર્યકર્તાને 100 પ્રાથમિક સભ્ય બનાવવા કરી અપીલ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે બ્રુનેઈ અને સિંગાપુરના 2 દિવસના પ્રવાસે રવાના. પહેલા તબક્કામાં બ્રુનેઈના સુલતાનની સાથે કરશે દ્વિપક્ષીય વાતચીત. પીએમ મોદીએ કહ્યું, ઈસ્ટ પોલિસી અને ઇન્ડો પેસિફિક વિઝનમાં બંને દેશોની ભાગીદારી મહત્વપૂર્ણ. ઉત્તર પ્રદેશમાં સંપત્તિનું વિવરણ ન કરનાર સરકારી કર્મચારીઓની સામે કડક કાર્યવાહી. 2,44,000 સરકારી કર્મચારીઓનો ઓગસ્ટ મહિનાનો પગાર રોકવામાં આવ્યો. સંપત્તિની માહિતી આપવા એક મહિનાનો આપ્યો હતો સમય. તો પેરિસ પેરાઓલિમ્પિક્સના 5 મે દિવસે ભારતીય ખેલાડીઓનું શ્રેષ્ઠ પ્રદર્શન. 2 ગોલ્ડ સહિત 8 મેડલ મળતા મેડલ ટેલીમાં ભારત 15મા ક્રમાંકે. નિતેશ કુમાર બેડમિન્ટન, જ્યારે સુમિત અંતિલે ભાલાફેંકમાં જીત્યો ગોલ્ડ. ભારતના ફાળે કુલ અત્યારે 15 મેડલ.